આજે આપણે બનાવીશું dal vada. તો dal vada બનાવવા માટે મગની દાળને 5થી 6 કલાક પાણીની અંદર પલાળી રાખવાની. ત્યાર પછી તેને સરસ રીતે ધોઈ અને તેની અંદર આદુ, મરચાં, લસણ નાખી અને એની પેસ્ટ કરી લેવી. આપણી dal vadaની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો, હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે એની અંદર નાખીશું કોથમીર અને હવે એને આપણે સરસ રીતે હલાવી દઈશું 5 મિનિટ માટે. Dal vada તરવા માટે આપણે એક કડાઈની અંદર થોડુંક તેલ ગરમ કરવા મૂકીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે dal vada તરી દઈશું. જો, આપણા dal vada કેવા સરસ રીતે તરાઈ ગયા છે. આવા બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે તરવાના, પછી એને આપણે બહાર કાઢી લઈશું. Dal vada સાથે આપણે થોડા મરચાં પણ તરીશું. આપણા dal vada તૈયાર થઈ ગયા છે. એને આપણે લીલા મરચાં સાથે સર્વ કર્યા.